જેનો ભગવાન રક્ષક હોય ને સાહેબ, તેનો કોઈ વાળ પણ વાંકો નથી કરી શકતું. આ વાત આપણે એક પ્રસંગ દ્વારા સમજીએ. મહાભારતના યુદ્ધમાં જ્યારે સમી સાંજે યુદ્ધ વિરામ થાય ત્યારે રથમાંથી પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ ઉતરતા હતા અને ત્યારબાદ અર્જુન ઉતરતા હતા. પરંતુ જ્યારે યુદ્ધનો અંતિમ દિવસ હતો, યુદ્ધ પૂર્ણ થઈ ગયું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, આજે તમે પહેલાં ઉતરો. અર્જુન આશ્ચર્ય સાથે પૂછે છે, કેમ ભગવાન, રોજ આપ પહેલાં ઉતરો છો, આજે મને ઉતરવાનું કહો છો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, તું પહેલાં રથમાંથી નીચે ઉતર, પછી તને ખબર પડશે. ત્યારબાદ અર્જુન રથમાંથી નીચે ઉતરે છે. રથની ઉપર બિરાજમાન હનુમાનજી મહારાજ અદૃશ્ય થઈ જાય છે અને ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણ નીચે ઉતરે છે. ત્યારે સમગ્ર રથ બળીને ખાખ થઈ જાય છે. એ જોઈને અર્જુન આશ્ચર્ય સાથે પૂછે છે, માધવ, આવું શા માટે થયું? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, અર્જુન, આ રથ તો ગુરુ દ્રોણ અને કર્ણના પ્રહારથી ક્યારનો બળી ગયો હતો. આ તો હું તારી સાથે હતો એટલે રથને સંભાળીને રાખ્યો હતો. એટલે જેને આશ્રિત ભગવાન હોય ને સાહેબ, તેનું કોઈ કશું બગાડી નથી શકતું.